રોજ કમાઈને રોજ ખાનારા શ્રમિક વર્ગના લારી ગલ્લા ધારકોને પડી રહી છે આ બાબતે હાલાકી આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી એક્ટ હેઠળ તેના ભંગ બદલ થઈ શકે છે કાર્યવાહી લારી ગલ્લા શ્રમિક સંઘ દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસી એક્ટ બે હજાર ચૌદ મુજબ કાયદાને અમલ કરવા કરી રજૂઆત

અને ફેરિયાઓને રોજગારનો અધિકાર રોડ ઉપર આપ્યો છે અને એનો કાયદો બન્યો છે એને કાયદેસર રીતે કોઈ હટાવી શકતું નથી પરંતુ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર રીતે એમને વારંવાર ઉઠાવી હપ્તાખોરી કરી આ ગરીબોની રોજગારીને આંચકી લેવામાં આવે છે વાત મહત્ત્વની એ છે કે જ્યારે કાયદો બે હજાર ચૌદમાં બન્યા પછી ગુજરાત સરકારે પણ ફરજિયાત કાયદો પસાર કર્યો અને તમામ કોર્પોરેશને વિદિત કરી કે આ લોકોની તમે મંડળીઓ બનાવો અને જે જગ્યાએ સ્થાયી હોય એ જગ્યાએ સ્થાયી કરો ટ્રાફિકની સમસ્યા હોય કે અન્ય કારણો હોય તો એમને બસો મીટરના અંદરે અંતરે એમને ત્યાં સ્થાપિત કરવા વિસ્થાપિત કરવા પડે પરંતુ કોર્પોરેશને આ દિન સુધી એમને કોઈપણ પ્રકારની હોકિંગ ઝોન બનાવ્યા નથી બે હજાર અઢારમાં કોર્પોરેશનની સભામાં આ કાયદો પસાર કરવામાં આવ્યો અને એમને ઇમ્પ્લિમેન્ટ કરવાની ધારણા આપી આજે બે હજાર ચોવીસ થઈ આ દિન સુધી આ લોકોને રોજગારીનો અધિકાર આપ્યો નથી એ બાબતે અમે કહેવા માગીએ છીએ કે કોર્પોરેશનને સહેજ પણ અધિકાર નથી જ્યાં સુધી કાયદાનો અમલ ન થાય ત્યાં સુધી એક પણ લારીને એ લોકો હાથ લગાવી શકે નહીં પરંતુ આ ગરીબ જનતાને અત્યાચાર કરી વારંવાર આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે અને અત્યારે હમણાં જે છેલ્લું કૃત્ય કરવામાં આવ્યું છે કે જે પ્રકારે ગુનાખોરી વધી છે જે પ્રકારે એક્સિડન્ટ થાય છે દારૂ જુગાર અને ડ્રગ્સના નામે જે પ્રકારે લારીઓને ખસેડી લોકોને એવું બતાડવામાં આવે છે કે જે લારી ગલ્લાવાળા જવાબદાર છે તમે કાયદો અને વ્યવસ્થા જાળવી શકતા નથી એને છુપાવવા માટે તમે ગરીબ લોકો પર અત્યાચાર કરી રહ્યા છો વાસ્તવિકતા એ છે કે આ જે કૃત્ય કર્યું છે એ હેઠળ મ્યુનિસિપલ કોમ કોર્પોરેશન અને પોલીસ કમિશનર ઉપર કાયદાકીય રીતની કાર્યવાહી થાય બીજી તરફ તમે આની એક મહત્ત્વનું કૌભાંડ બહાર પાડું છું કે આ કેમ થતું નથી ભારતીય જનતા પાર્ટીના શાસકો આ લારી ગલ્લાવાળાઓને એમનો રોજગારીનો અધિકાર માટે કેમ કરતા નથી કારણ કે એમની કરોડો રૂપિયાની આવક છે ભ્રષ્ટાચાર છે અને કોર્પોરેશનને થતી આવક એ લોકો લૂંટી જાય છે એનું ઉદાહરણ કહું કે હમણાં પૂર પહેલાં જ કે પંચાવન હજાર લારી ગલ્લાવાળાઓને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજારની લોન આપી હું તમને પ્રશ્ન પૂછું છું એક રસ્તા પર ઉભેલો લારી ગલ્લાવાળાને તમે પચાસ હજારની લોન કેવી રીતે આપી શકો અને જો તમે લોન આપી હોય એનો મતલબ એ કાયદેસરનો માણસ છે તમે એને રેકોગ્નાઈઝ કર્યો છે અને આ તો પ્રધાનમંત્રીની વાત છે કોઈ સામાન્ય વાત જ નથી એનો મતલબ પંચાવન હજાર લોકો લારી ગલ્લાવાળાઓ રસ્તા પર છે લગભગ બાવીસ લાખની વસ્તીની અંદર ત્રણથી ચાર લાખ લોકો આ લારી ગલ્લાઓ પર પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે એક જણને રોજીરોટી ન આપી શકતા આ લોકોને કોઈ અધિકાર નથી કે એમની રોજીરોટી છીનવી શકે હવે મહત્ત્વની બાબત હું હપ્તાખોરીની વાત કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હપ્તા કેવી રીતે ઉઘરાવે છે પંચાવન હજાર દર મહિને તમે બધા જ જાણો છો કે પાંચસો રૂપિયાની પાવતી વહીવટચાતની ફાટે છે અમુક જગ્યાએ પંદરસોની અમુક જગ્યાએ અઢી અઢી હજારની અમુક જગ્યાએ ત્રણ હજારની અમે સત્તાવાર રીતે કોર્પોરેશનનું બજેટ જોયું બજેટની અંદર કોર્પોરેશનની આખા વર્ષની આવક ત્રણ કરોડ રૂપિયા છે ત્રણથી ચાર કરોડ રૂપિયા એનો મતલબ શું થયો પંચાવન હજાર ગુણ્યા પાંચસો ખરો ને તો મહિનાના પોણા ત્રણ કરોડ રૂપિયા કોર્પોરેશનના અંદર જવા જોઈએ અને વાર્ષિક તેત્રીસો કરોડ થાય જો પંદર તેત્રીસ કરોડ તેત્રીસ કરોડ સાથે સાથે પંદરસો લઈએ ત્રણ હજાર લઈએ એટલે લગભગ સો એક કરોડ રૂપિયા જેટલું ફંડ થાય પણ એમાંથી તમે ચાર કરોડ જ જમા કરાવો છો એનો મતલબ બીજા કરોડ રૂપિયા નેતાઓ હપ્તો ઉઘરાવે છે અધિકારીઓ હપ્તો ઉઘરાવે છે કાં તો પોલીસ હપ્તો ઉઘરાવે છે આ બાબતે અમે કોર્પોરેશન પાસે જવાબ લીધા વગર નહીં રહીએ કે તમે પંચાવન હજારને રેકોગ્નાઈઝ કર્યા હજી ત્રણ હજારને તો લોન આપવાની ચાલુ છે એવી લખ્યું છે બજેટમાં મ્યુનિસિપલ કમિશનરની બજેટની સ્પીચ તમે જુઓ એની અંદર આ તમામ બાબતોનો ઉલ્લેખ અમે જે પણ વાત કરીએ છીએ એ સત્તાવાર આંકડા મ્યુનિસિપલ કોર્પોરેશનના છે એટલે સ્પષ્ટ ભ્રષ્ટાચાર છે ગરીબોને લૂંટી રહ્યા છે એમના અધિકારનું છીનવી રહ્યા છે અને આ બાબતે તમે જોઈ શકશો કે કાયદો પણ સ્પષ્ટ છે અમે મુખ્યમંત્રીને આવેદનપત્ર પહેલાં આપીશું પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર કે આ સત્તાધીશો ઉપર કાયદેસરના કાર્યવાહી કરવામાં આવે આ લોકોને મફત પોતાની લારી ગલ્લા પરત આપી એમને ધંધો રોજગાર કરવાનો અધિકાર આપે એવી પહેલાં અમારી માગણી છે આજ રોજ કોંગ્રેસના અમારા સાથી સભાસદ શ્રી અમીબેન રાવત અને એમના હસબન્ડ નરેન્દ્રભાઈ રાવત દ્વારા એક આવેદનપત્ર રજૂઆત માટે તેમના દ્વારા મારી પાસે સમય માંગવામાં આવ્યો હતો અને એ મુજબ એમને મને આવેદનપત્ર આપ્યું છે આ અંગે કમિશ્નરશ્રી પાંચે શ્રીઓ અમે સૌ સાથે બેસી ચર્ચા વિચારણા કરીશું અને આ વિષયની ઝીણવતપૂર્વક તપાસ પણ કરવામાં આવશે અને ચર્ચા વિચારણા કરી અને સૌ સાથે મળીને એ દિશામાં યોગ્ય નિર્ણય લઈશું મેં કહ્યું તેમ આજ રોજ એમને અમને આવેદન પત્ર આપ્યું છે અમે પાંચે પદાધિકારીશ્રીઓ કમિશનરશ્રી અને અમે બધા બેસી અને આ વિષયમાં ઊંડાટ જે પણ વિષય છે ચર્ચા છે કરી ચર્ચા વિચારણા કરી અને પછી એ અંગે કોઈ નિર્ણય લેવામાં આવશે મેં આપને કહ્યું કે એમને આવેદન પત્ર આપ્યું છે અત્યારે અમે આવેદન પત્ર સ્વીકાર કર્યો છે અને સાથે મળી બેઠક કરીશું અને ચર્ચા વિચારણા કરી અને સભાસદ શ્રી અમીબેન રાવત દ્વારા આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે શ્રીઓ કમિશનર શ્રી અને સૌ સાથે બેસી અને ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે Subscribe now and press the bell icon. Never miss an update.